સુરત શહેરના સરથાણા જકાતનાકા નજીક અતિથિ રેસ્ટોરન્ટની સામે હિટ એન્ડ રનની ઘટના બની. એક રત્નકલાકાર યુવકનું દુર્ઘટનાજનક મોત થયું છે. મૃતક યુવકનું નામ રાજેશ ઉકાણી હોવાનું સામે આવ્યું છે. તે બાઇક પર ઊભા હતા. સરથાણા ખાતે નિર્મલનગરમાં પૈસા ભરવા માટે જઈ રહ્યા હતા, ત્યારે અચાનક કાર ચાલકે તેમને અડફેટે લીધા. આ અકસ્માતમાં તેને ગંભીર ઇજાઓ પહોંચી અને સારવાર દરમિયાન તેમનું અવસાન થયું છે. સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. કાનાભાઈ મેર, Divyang News, Surat.